હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જશો? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ચાલો આજે આપણે પાણી પાવા જવાનું છે, તો હવે શું કરીએ તમને બતાવીશ, તો બી કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. ફાઇનલી પાણી રેડવા જાહી, એના માટે
પેલા કહી દઉં.
ફાઇનલી હાંડો ભરવાનો છે.
વાલ તો ખોલ.
ઓલરેડી પિતૃને પાણી પાહું, ત્યાં જઈને શું કરી બધું બતાવશું ધીમે ધીમે, ક્યાં ક્યાં પાણી રેડી છે. અને ચાર ચાર કચ્છા પિતૃને પાણી નાખશું અને આ પાણી દૂધ નાખશું, તુલસી પાંદડા નાખશું. હા, અમાર પાસે હવે વયા જાઓ. મમ્મી માંથી ઉપરથી જવાબ બધો દે. બધાય પછી જો. અને આમાં લઈ લીધું છે દૂધ, અગરબત્તી, બબે કચ્છા લઈને હવે હાલી નીકળ્યા છે. જય શંકરનું મંદિર પણ ત્યાં જ છે, એ પણ બતાવીશ હાયરો હાયર.
ગયો છું જોજે. બાપનો બોલે છે.
भोले तेरी नगरी में आके सुकून मैं पाता हूँ, ना लगती भूख प्यास में सारे दुख भूल जाता, तू ही जगदाता है तू ही सारे। ફાઇનલી મંદિરે પહોંચી ગયા. દેવની મસ્ત રીતે આપણે પૂજા પણ કરવાના છે, તો ચાલો પૂજામાં શું શું કરીએ પણ તમને બતાવીશ. તો આ રીતનું બધું આપણે વ્લોગમાં ચાલતું રહેશે અને લાઈક કરતા રહેજો બધા યાર. લાઈક કરવાનું તમે કેમ ભૂલી જાવ છો, કેવું પડે છે આજે વ્લોગમાં કહી દઉં હું બધાને. ચાલો તમે પણ બધા વ્લોગ જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને જે આપણી ચેનલમાં નવા આવે તે સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો હવે આપણે પૂજા કરીશું મહાદેવની એની, અને સૌથી પહેલાં જ્યાં પાણી પાવાનું છે એ પણ તમને બતાવું. એટલે અહીંયા ગુલાનમાં ગોઠવી દેવાનું.
હજે ને પછી ઉતારે ને પોપટ થાય.
ફાઇનલી દીવો પણ જગી. પિતૃદેવને કે મનમાં કે આમ આમ વયો જાય ને પાસે આમ ઓમાં અડાડીને. અડાડાય અડાડાય ધાર અડાડાય તો અહીંયા પીવે. અને આટલી હરવે હરવે આપણે આટલા સ્ટેજ ઉપર પહોંચ્યા છે, તો તમારા બધાનો સપોર્ટ પણ સારો છે. આજે પણ પાછું કહી દઉં તમને વ્લોગમાં. અને શું કરી આજનું સવારનું તમને બધું વ્લોગનું બતાવી દઈશ, કારણ કે આપણે શું કહેવાય, આ પિતૃ જે આ મહિનામાં જે પાણી પાવાનું હોય તે આપણે બધા ઓલરેડી મોસ્ટ ઓફ બધા જાતા જ હશે, પણ બધાના પિતૃને પાણી પહોંચી જાય આપણે એવી ભગવાનને પ્રાર્થના પણ કરીએ અને બધાના ઘરમાં સુખ શાંતિ આપજો એવું પણ આપણે કહેશું. તો ચાલો આ રીતની આપણે મોજ વ્લોગમાં કરવાની છે, તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તુલસીમાં પાસે તુલસીમાંને પણ દીવો કરશું અને અવાજ તમને નાના મોટા આવતા રહે. અને અહીંયા અમારે કોઈ દી કર્યું ન હોય એટલે બધું એ મને મૂક દે સાઈડમાં દીવો.
પછી હગવા તો દે.
જગી ગઈ છે આ મોંધીનો.
હા છે ને.
આ બે અગરબત્તી ગમે એ લઈ લે ને. અગરબત્તી પણ કરે અહીંયા કરી લેવાય છે, અહીંયા અહીંયા આમ. એમાં નકરી બિહારી નો ઓલી કરવાની હોય.
માઈ ગઈ, આવડે જ છે.
આમ તો કઈ બોલવું નથી.
આગળ જા, ઊભી થઈ જા.
ફાઇનલી બીલીના ઝાડે પણ પહોંચી ગયા. શંકર ભગવાનને ચડાવવા હાટુ બીલીપત્ર પણ લઈ લઈ. બીલી આપણાથી નીકળતા પણ નથી. ઓલરેડી તોડી લીધા છે બીલી. અને અહીંયા પણ પૂજા કરવાની છે. અગરબત્તી બે કરી નાખજે.
એ બધું બધું જોડી દે.
તો ફાઇનલી આપણે જે મંદિર આવવાના હતા એ મંદિર આવી ગયા. જોઈ શકો છો આપણા શિવજીને. મસ્ત પૂજા કરી લીધી. ભાઈ તો વિડીયો ઉતારતો હતો એટલે કાંઈ બોલે નહીં. આપણા શિવજી છે.